નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું છું વિનાયક ક્લાસીસમાંથી મનોજ નાયક સરના આપનું હાર્દિક સ્વાગત કરું છું. બધા મજામાં હશો? કેમ છો બધા? એકદમ સરસ. ઓકે, તો હવે આપણે આજે સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, ચેપ્ટર 7, ધોરણ 10, વિષય વિજ્ઞાન, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે એના ભાગ 7માં પ્રવેશ કરી ચૂક્યા છીએ મિત્રો. અને આના પહેલાના છ એ છ ભાગની અંદર મેં આ ચેપ્ટરની બધી જ વાતો કરી ચૂક્યો છું. આજે આપણે આ ચેપ્ટરના છેલ્લા ભાગમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ, જેમાં એક વસ્તુ સમજવાની હતી, તે છે સપુષ્પી વનસ્પતિમાં. ધ્યાન આપજો મિત્રો, સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન સમજાવો. આપણે મનુષ્યને લગતું લિંગી પ્રજનન બધું જ ભણી ગયા, પણ આજે ફક્ત ને ફક્ત વનસ્પતિઓમાં લિંગી પ્રજનન કેવી રીતે થાય, એમાં પાછી સપુષ્પી વનસ્પતિમાં. સપુષ્પી વનસ્પતિમાં પ્રજનન અંગ પોતે પુષ્પ જ હોય, સમજજો. જેમ આપણે નરમાં અને માદામાં પ્રજનન અંગ અલગ અલગ હોય, પરંતુ પુષ્પની એટલે વનસ્પતિઓમાં, સપુષ્પી વનસ્પતિઓમાં એનું પ્રજનન અંગ પોતે પુષ્પ કહેવાય. ધ્યાન આપજો, પુષ્પ. હવે પુષ્પના પાછા બે ભાગ છે, એકલિંગી પુષ્પ અને દ્વિલિંગી પુષ્પ. તો આજે આપણે આ દ્વિલિંગી ટાઈપના પુષ્પની અંદર ચર્ચા કરવા જઈ રહ્યા છે કે એમાં સપુષ્પી વનસ્પતિઓ લિંગી પ્રજનન કેવી રીતના કરે છે તેની આજે સમજૂતી મેળવવાના છે. અને આ પરીક્ષામાંથી આમાંથી બોર્ડની અંદર ઘણી વખતે ઘણું બધું છપાયું છે, ચાહે એમસીક્યુ પણ હોય, આકૃતિના પાર્ટ્સ આકૃતિ દોરીને આપી હોય તો એના ભાગ ઓળખવાના કીધેલા હશે. તો આકૃતિથી લઈ અને આજે આપણે આ પ્રશ્નને કમ્પ્લીટ સમજવાનો મિત્રો પ્રયત્ન કરીશું. તો આજે બિલકુલ બીજી વાત ન કરતો સીધા પ્રશ્ન તરફ જઈશું. તો સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન સમજાવો. તો એ સપુષ્પી વનસ્પતિમાં અહીંયા તમને પહેલી આકૃતિ હું સમજાવવાનો પ્રયત્ન કરું, પછી આપણે મુદ્દા તરફ જઈએ, એટલે મુદ્દામાં થોડું ઘણું સમજાવવાનું મારે બાકી રહી જાય. તો સમજીએ કે જ્યારે સપુષ્પી વનસ્પતિ, આપણે જે આ પુષ્પમાં લીધું છે અને સપુષ્પી જે વનસ્પતિનું જે પુષ્પ લીધું છે એમાં દ્વિલિંગી પુષ્પ જોવા મળે છે. એવો સાહેબ, દ્વિલિંગી પુષ્પ એટલે શું? કે જે પુષ્પની અંદર પુકેસર પણ હાજર હોય અને સ્ત્રી કેસર હાજર હોય, એટલે માદાના અંગો હાજર હોય અને નરના અંગો પણ હાજર હોય. તો સાહેબ એ કેવું? તો ઘણા જે એકલિંગી પુષ્પમાં કેવું હશે કે એની અંદર ફક્ત પુરુષના અને માદાના જ અલગ અલગ હોય, પણ જ્યારે દ્વિલિંગી બોલવામાં આવ્યું હોય, એવું પુષ્પ જ્યારે લીધું હોય તો એની અંદર માદાના પણ અંગો હોય અને નરના પણ અંગ હોય. જો નરના અંગ હશે તો એને પુકેસર ચક્ર કહીશું અને જો માદાના હશે એને તો સ્ત્રી કેસર ચક્ર કહીશું. સિમ્પલ છે. અને આ બધું તમે બચપનથી ભણતા આવ્યા છો સાતમા ધોરણથી કે આવી પુષ્પની આકૃતિના ભાગો કેવી રીતના ઓળખવાના. છતાં પણ તમે ભૂલી ગયા હો તો આપણે ફરીથી એને સમજીશું અને ડીપમાં સમજીશું કે ભાઈ સપુષ્પી વનસ્પતિમાંથી આપણને પૂછવાનું કે તો જાસૂદ, ધતુરો, નાગદમની, આ બધા પુષ્પોનો તમે સહારો, ગુલાબ, આ બધા પુષ્પોનો સહારો લઈ શકો, કારણ કે તે દ્વિલિંગી વનસ્પતિમાં આવે છે. એટલે કે દ્વિ સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન સમજવું હોય અને એમાં પાછું નર અને માદા બંને સાથે અંગો હોય, એટલે કે પુકેસર અને સ્ત્રીકેસર બંને સાથે હોય, તેની વાતો આ પુષ્પમાં આપણે કરી છે. તો પરીક્ષામાં પણ આપણને જ્યારે સપુષ્પી વનસ્પતિની આકૃતિ દોરવાની જાતે કે તો આ જ દોરીશું, પણ દોરીને આપી છે અને એના અંગ સમજવાના કે તો પેલા અંગ સમજીશું. તો માની લો કે આપણે જાસૂદનું આ પુષ્પ લીધું છે. હવે એમાં સમજીએ તો સૌથી પહેલા જે મેં આ બહારની જે આપણે આકૃતિને સમજવાનો પ્રયત્ન કરીએ, આ જે બહારની આકૃતિ છે, આ દેખાય ને તમને મિત્રો, આ બધા એને પાંખડીઓ જ કહેવાય. શું કહેવાય? અને ગુલાબમાં તમે પાંખડીઓ જોઈ છે, તો આ જાસૂદ અથવા ધતુરાના પુષ્પની પાંખડીઓ છે. આટલા સુધી ક્લિયર? અને પાંખડીઓને વિજ્ઞાનમાં દલપત્ર કહે છે. બોલો મિત્રો, આવડી ગયું? જે પાંખડીઓ છે, આ પાંખડીઓ છે, પાંખડીઓ, પાંખડીઓ, એને દલપત્ર કહે છે. આ તીર મારીને બતાવ્યું છે, તો આ પાંખડી છે, આ પાંખડી છે ને આ પાંખડી છે, તો એને દલપત્ર કહે છે. ચલો, દલપત્ર વિશે ક્લિયર છે? તો પુષ્પના એક ભાગનું નામ તો આવડી ગયું, દલપત્ર. ઓકે, હવે જોજો, હવે આની અંદર બે ભાગને સમજવાનો પ્રયત્ન કરી. પુકેસર શબ્દ લખ્યું, દેખાય છે બેટા? દેખાય પુકેસર? યસ. તો પુકેસરમાં આટલા ત્રણ શબ્દો જવા જોઈએ. એક પરાગાશય, પરાગરજ અને તંતુ. સમજો, પુકેસરમાં કયા ભાગો હોય પુષ્પમાં? પરાગાશય, પરાગરજ અને તંતુ. તો સમજીએ કે આ દંડી જેવો જે ભાગ દેખાય છે બંને તરફ તમને, દંડી જેવો ભાગ, એ દંડી જેવા ભાગને કહેવાય છે તંતુ. સમજો, દંડી જેવા ભાગને કહેવાય છે તંતુ. પણ એ દંડી ઉપર જે એક ઉપસેલી ટોપી જેવો ભાગ દેખાય છે, એ ટોપી જેવો રક્ષિત ભાગ છે એને પરાગાશય કહેવાય. બોલો તો શું કહેવાય એને? પરાગાશય. બોલો શું કહેવાય એને? પરાગાશય. અને પરાગાશયમાં જે બીજ બને, જે બીજ બને એને પરાગરજ કહેવાય. શું કહેવાય મિત્રો? પરાગરજ કહેવાય. તો ચલો, કોઈ પૂછે તમને કે પુકેસર ભાગો કયા? બોલો બેટા, પુકેસર ભાગો કયા? નામ આપો. યસ, તંતુ. બીજું પરાગાશય, ટોપી જેવો ભાગ, અને પરાગરજ. અને આ પરાગરજનો એક વખત એક માર્ક્સમાં એમસીક્યુ પૂછેલો છે કે પરાગરજ કેવા કલરની હોય? સમજજો, પુકેસરમાં પરાગાશયમાં ઉત્પન્ન થતી પરાગરજ એટલે બીજ એ કેવા રંગની હોય? તો એ રંગ જાણી લેજો, એનો રંગ છે પીળો. કયો રંગ છે મિત્રો? પીળા રંગની હોય. અને આમ તમે હાથમાં લો ને તો એ લપસી જાય, એટલે એ થોડી આમ ચિકાસ જેવી હોય. તો એ પરાગરજ એ કેવી હોય? પીળા રંગની હોય. I hope કે તમને પુકેસરનો ભાગ ખબર પડી ગઈ હશે. દલપત્ર સમજ્યા અને પુકેસરના ભાગને સમજ્યા. હવે દલપત્રને ટકાઈ રાખવા માટે કે જે વસ્તુ પર એ ટકી રહ્યું છે એને એ ભાગ જે આધાર આપી રહ્યો છે એને વજ્રપત્ર કહીશું, અને વજ્રપત્ર જેના દંડ ઉપર ટકી રહ્યું છે એને પુષ્પદંડ કહીશું.
તો આ તો બે એના આધાર બન્યા છે, એટલે આ બે ચર્ચા આપણે કરી દીધી. હવે મેઇન રોલ ચાલુ થાય છે કે આ પુકેસરના ભાગોને સમજ્યા પછી માદા એટલે કે સ્ત્રી કેસર કોને કહેવાય? તો અહીંયાથી મેં એરો બતાવીને આમ બતાવ્યું છે, તો આટલા બધા ભાગોને આપણે સ્ત્રી કેસરમાં ગણીશું. તો ચલો સમજીએ. જે ટોપ લેવલનો ભાગ દેખાય છે તમને, આ ઉપરની જે ગાદી જેવો ભાગ દેખાય છે, આ ગાદી જેવો ભાગ, એ ગાદી જેવા ભાગને પરાગાસન કહેવાય. આસન જેવો ભાગ છે. કેવો છે? આસન જેવો ભાગ, એટલે એને પરાગાસન કહે છે. તો સ્ત્રીમાં, સ્ત્રી કેસરમાં ઉપરનો ટોપ લેવલનો ભાગ એ પરાગાસન કહે છે. મિત્રો, એક વાત કહેવાની રહી ગઈ. આ પુષ્પ પણ ના દોર્યું હોય તો ઘણી વખતે એકલું માદાનું સમજો, સપુષ્પી વનસ્પતિમાં માદાનું એટલે કે સ્ત્રી કેસર અંગની સમજૂતી આપો અને એની આકૃતિ દોરી સમજાવો, તો ફક્ત તમને જે આ ભાગ દેખાય છે ને, આટલો જોજો, એ આ ભાગ દેખાય છે ને, જોજો મારો ઈશારો દેખજો, બસ આ ભાગને જ સ્ત્રી કેસર કહેવાય. પછી એમાં પાંખડીઓ કે પુકેસર બતાવવાનું નહીં. ચલો, ખબર પડી ગઈ. તો માદાના અંગ વિશે કે માદાનું એટલે કે સ્ત્રી કેસર તમને ખાલી સમજાવવાનું કહી દે, સ્ત્રી કેસર વિશે સમજાવવાનું કે તો બેટા શું કરશો? કે સ્ત્રી કેસર કહેશો. ઓકે, તો આ વાતની તમને સમજણ પડી ગઈ. મારા ખ્યાલ પ્રમાણે આટલું સમજાઈ ગયું. હવે એ સ્ત્રી કેસરમાં કયા કયા ભાગો છે? તો બોલો મારી જોડે જોડે કે જે આસન જેવો ભાગ છે એને પરાગાસન કહે છે. જે આસન જેવો ભાગ છે તેને પરાગાસન કહે છે. પછી પરાગાસનથી નીકળતી એક પ્રકારની દંડી જેવી રચના, એ પાઇપ જેવી રચના, એ નળી જેવી રચના, એને વાહિની કહેવાય અને વાહિનીને આપણે નળી જ કહીએ છીએ. તો પરાગાસનમાંથી નીકળતી નળી જેવી રચના એટલે પરાગવાહિની. તો પરાગવાહિની આ રીતે છે. અને પરાગવાહિની તલસ એટલે ફૂલેલો ભાગ, એ ફૂલેલો ભાગ, આ ફૂલેલો ભાગ જોજો, ધ્યાન આપજો, આ ફૂલેલો ભાગ આ યારો બતાવેલો છે, એ અંડાશય કહેવાય છે. જેમ માદાને ગર્ભ હોય કે નહીં? આપણે સ્ત્રી જગતમાં માદાને ગર્ભ હોય, તો અહીંયા પુષ્પના માદામાં ગર્ભ કોને કહેવાય? અંડાશયને. ક્લિયર છે? તો આ ફૂલેલો ભાગ અંડાશય છે. હવે ગર્ભની અંદર સ્ત્રીના આપણા જે આપણી નર જાતિ અને નારી જાતિના ગર્ભમાં શું હોય? ભ્રૂણ હોય. તો એની અંદર આની અંદર અંડક હોય અને એની અંદર જેમ અંડપિંડમાંથી અંડકોષો નિર્માણ થાય એમ આના પુષ્પમાં, માદાના પુષ્પની અંદર અંડક હોય. એ અંડકની અંદર અંડકોષો નિર્માણ થાય છે. આ દેખાતા હશે તમને, ગોળ ગોળ દોરેલા છે મેં. એ અંડકની અંદર અંડકોષો હોય, સમજો, અંડકની અંદર અંડકોષો હોય અને એની ફરતે અંડાશય હોય. ક્લિયર છે? તો અંડક શું છે, અંડાશય શું છે, પરાગવાહિની શું છે અને પરાગાસન શું છે, ખબર પડી ગઈ. પુકેસરમાં ભાગ ફરીથી સમજાવી દઉં કે દંડી જેવો ભાગ એને તંતુ કહીશું, તંતુ પર ટોપી જેવો એક ભાગ છે કવચવાળો, એને પરાગાશય કહીશું. પરાગાશયમાં પરાગરજ હોય, એને પરાગરજ એટલે એ બીજ કહીશું. બસ, તો હવે શું કરવાનું છે સમજી લો. આખો પ્રશ્ન તો સમજાવું છું, પણ અહીંયાથી સમજી લો એટલે કદાચ 50% તો કામ અહીંયાથી જ પતી ગયું. હવે એક જ પુષ્પની અંદર નરે છે અને માદાએ છે. આટલી તો ખબર પડે કે પુકેસર એટલે નર ભાગ અને સ્ત્રી કેસર એટલે માદા ભાગ. પુકેસરના અનુકૂળ વાતાવરણે, હવે અનુકૂળ વાતાવરણમાં બે ટાઈપની સ્થિતિ થાય. અહીંયાથી પરાગરજ ઉડે અને એ પરાગરજ ઉડેલી, આ પરાગરજ ઉડી અને આ પરાગાસન પર બેસે, એટલે આ પરાગરજ અહીંયા બેઠી. હવે આ પરાગાસન પર અનુકૂળ વાતાવરણ મળશે એટલે આનું અંકુરણ થશે. કોનું? પરાગરજનું. કોનું? પરાગરજનું. એ અંકુરણ પામી એક નળી જેવી રચના બનાવશે. કેવી? નળી જેવી રચના બનાવશે. સમજો કે આ રીતના છે, આ રીતે છે. આ બીજનું અંકુરણ થયું તો આ છે ને એક પ્રકારની નળી જેવી રચના બનાવશે અંદર. સમજો, આ નળી જેવી રચના બનાવશે અને આ નળી જેવી રચના એ અહીંયાથી આ અંડક સુધી પહોંચશે. જે અહીંયા અંડક હતું એના અંડક સુધી આ પહોંચવાનો પ્રયત્ન કરશે અને આની અંદર એ પરાગરજનું જે બીજ છે એને કે અહીંયા લખ્યું છે, મેં કદાચ પહેલેથી તમને લખ્યું છે તો કહી જ દઉં છું. પરાગરજની અંદર, ચલો હમણાં વાત આવી ત્યારે કે હા આવી જુઓ, નરજન્યુ બોલો કે પૂજન્યુ બોલો, એ પરાગરજનું શું બોલો કે નરજન્યુ બોલો કે પૂજન્યુ બોલો, એ નરજન્યુ અહીંથી આગળ વધી, બીજ આગળ વધી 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 આના અંડકને મળે એટલે માદા જન્યુને મળે. કોણ? આ પરાગરજ. અને આ બેનું મિલન થાય એટલે એને ફલન થયું કહેવાય. શું થયું કહેવાય? ફલન થયું કહેવાય. અને ફલનની ઘટનામાં પછી શું સમજવાનું છે એ આપણે મેં હમણાં બધું સમજાવ્યું છે. પણ તમને કોઈ કહે કે આની અંદર બે જણા છે તો શું થતું હશે, તો અહીંયા એક જ પુષ્પની અંદર સ્ત્રીકેસર અને પુકેસર બંને આવેલા હોય છે. એટલે પુકેસરના પરાગાશયમાંથી પરાગરજ ઉડી અને પરાગાસન પર બેસે છે. આટલી ઘટના તો ખબર પડી ગઈ. પછી તે પરાગરજ અંકુરણ પામી અનુકૂળતા એ પરાગ નલિકાનું નિર્માણ કરે છે. એ પરાગ આ અંદર છે, પરાગ નલિકા છે, ધ્યાન આપજો. આ પરાગ નલિકા છે પણ આ પરાગ વાહિની છે. આમાં મિસ્ટેક થાય છે છોકરાઓને. જે આ નળી છે બહારની ઓલરેડી એ પરાગ વાહિની છે, પણ અંદર જે નિર્માણ પામી અંદરની સાઈડમાં નિર્માણ જે પામે છે તેને પરાગ નલિકા કહે છે, એને પરાગ નલિકા કહે છે મિત્રો. અને એમાંથી જ પૂજન્ય એ કે નરજન્ય એ આગળ વધી આના અંડાશયના રહેલા અંડકમાં, અંડાશયના રહેલા અંડકમાં રહેલા માદાજન્યુને મળે છે. એ મળે છે એટલે ત્યાં ફલિતાંડ થાય છે. ફલિતાંડને યુગ્મનજ કહે છે અને આ યુગ્મનજ આગળ જતા ભ્રૂણ બનાવે છે. અને એ વખતે આ અંડક પછી એક પ્રકારનું બીજમાં પરિવર્તન થાય છે અને એક બીજનું નવું નિર્માણ થાય છે અને એ બીજમાં ભાવિ વનસ્પતિ હોય છે.
એ ભાવિ વનસ્પતિ કયા જગ્યાએ હોય? એ અંડકમાં બીજ સ્વરૂપે હોય. એને અનુકૂળ વાતાવરણ મળે એટલે પાછી ઉગે. અને આની ફરતેનું જે અંડાશય છે એ આગળ જતા આગળ જતા આગળ જતા એક પ્રકારના ફળમાં પરિવર્તિત થઈ જાય છે. એટલે આનું ફળ બની જાય. સમજો, અંડાશય ફળમાં પરિવર્તિત થાય છે જ્યારે અંડક બીજમાં પરિવર્તિત થાય છે. અંડાશય ફળમાં પરિવર્તિત થાય છે જ્યારે અંડક એ બીજમાં પરિવર્તિત થાય છે. તો આખી આ ઘટના મેં તમને કદાચ મોઢે જ કહી દીધી, પણ છતાંય અહીંયાથી એક વાત છે કે આ પરાગરજ જ્યારે ઉડીને જાય છે અને એ જે પરાગાસનના આસન પર બેસે છે, એ ઘટના અહીંયા જે બને છે ને, આ ઉડીને જવાની, એને પરાગનયન કહે છે. સમજજો બરોબર, આ ઘટનાને પરાગનયન કહે છે. આ ઘટનાને પરાગનયન કહે છે. અને આ પરાગનયન બે રીતે થાય, એક તો સ્વપરાગનયન અને પરપરાગનયન. વળી સાહેબ આ પાછું શું લાયા, સ્વપરાગનયન ને પરપરાગનયન? તો સ્વપરાગનયનનો મતલબ એવો જ થાય કે એક જ બીજના અંદર, એક જ પુષ્પની અંદર પુકેસર અને સ્ત્રીકેસર બંને છે, તો આને સ્વપરાગનયન કહેવાય. અંદર જ પુષ્પમાં માદા છે અને નર છે, તો નરના પરાગરજ ઉડી અને એના જ પુષ્પના માદા ઉપર બેસે છે, એટલે સ્વ સ્વ થયું, એટલે કે પોતાના પોતાના પુષ્પમાં રહે છે, પરાગરજ ઉડે છે અને પોતાના જ એ પુષ્પમાં રહેલા માદાના આસન ઉપર બેસે છે, એટલે એને કહેવાય છે સ્વપરાગનયન. અને જો પરપરાગનયન થતું હોય તો એમાં શું હશે કે એક નર હશે, બીજી જગ્યાએ માદા હશે. સમજો, એક નર હશે, બીજી જગ્યાએ માદા હશે, તો એ નરમાંથી પુકેસર એટલે કે પરાગરજ ઉડી અને અલગ જે પુષ્પ છે એના માદાના પરાગાસન પર જઈને બેસે. હવે આ પરાગાસન માટે એ પરાગરજ કેવી રીતે પહોંચતી છે ભાઈ? આ ચલો એટલી તો કીધું સાહેબ, ખબર પડી ગઈ કે પરાગરજ છે એ ઉડી અને પરાગાસન પર બેઠી, તો એને કંઈક માધ્યમ તો છે ને લઈ જવા માટે. તો એના માધ્યમો છે, ધ્યાન આપજો. એના માધ્યમો કયા કયા છે? એક તો પવન દ્વારા, હવાનું ઝોકું આવે, વાઇબ્રેશન થાય, એ પુષ્પના બીજ ઉડે અને હવાના સાથે જઈ અને પરાગાસન પર બેસે. એક ઘટના. પાણી, પાણીની સાથે ધોવાઈ એટલે કે પડી નીચે જાય અને પણ પુષ્પમાં કાં તો વરસાદના ઝપાટા સાથે, વરસાદ સાથેના પાણી સાથે પણ એ પરાગરજ ત્યાં જઈને બેસે. અથવા તો પ્રાણી. તો પ્રાણીમાં કોણ આવે? કીટકો, જેવા કે પતંગિયા, મધમાખી, આ બધા પુષ્પના રસ ચૂસવા આવે એ વખત બેઠા હોય તો એમના પગે શું થઈ જાય? પરાગરજ ચોંટી જાય. હવે એ પુષ્પ નરના ઉપર બેઠા હોય, માદા ઉપર જઈને બેસે, તો નર ઉપરથી એ પરાગરજ લઈને જેના પગમાં ચોંટી હોય એ પરાગાસન પર જઈને બેસે, એટલે પરાગાસન પર એ બીજનું અંકુરણ થાય, એ પરાગરજનું અંકુરણ થાય. અને આગળ તો પછી કહાની મેં બધી તમને કીધી, પણ પરાગનયન પણ સમજવું આની અંદર જરૂરી હતું. પછી એવી ઘટના આની અંદર બધી જ આવી ગઈ કે ફલન કેવી રીતના થયું તે પણ સમજાવ્યું મેં, અને ફલન પછીની ક્રિયા શું થાય તે પણ સમજાવ્યું. હવે આ જે લખ્યું છે એને બસ મેં જે સમજાવ્યું એના જ પાછું સમજવાનું છે. તો ચાલો જઈએ હવે સમજવા માટે. I hope કે તમને આકૃતિમાં ખબર પડી ગઈ છે.
ના ખબર પડી તો સ્ટોપ કરી ફરીથી વિડીયોને જોજો કરો, એટલે પાક્કું એન્ડ પાક્કું થઈ જશે. ચલો, શું કીધું છે જોજો. હવે એક એક શબ્દ બધા અહીંયા આવશે. પુકેસરના પરાગાશય, આ પુકેસર ભાગ, એનો પરાગાશય, પુકેસરના પરાગાશય, પુકેસરના પરાગાશય માં પરાગાશયમાં પરાગરજ ઉત્પન્ન થાય છે. એ તો વાત કરી ચૂક્યા, પરાગરજ અહીંયા ઉત્પન્ન થાય. પછી અંડાશય, એટલે અહીંયા માદાની વાત કરી છે, તો અંડાશયના અંડકમાં, અંડાશયના અંડકમાં, અંડાશયના અંડકમાં માદાજન્યુ, એટલે બીજા ભાષામાં અંડકોષ કહેવાય. માદાજન્યુ લખીએ અને નરજન્યુ લખીએ. નરજન્યુ એટલે શુક્રકોષ અને માદાજન્યુ એટલે અંડકોષ, એવું સમજવું. પણ અહીંયા આપણે પુષ્પની વાત છે, એટલે અહીંયા આ શબ્દ વાપરવો વ્યાજબી છે કે માદાજન્યુ ઉત્પન્ન થાય છે. અંડાશયના અંડકમાં માદાજન્યુ ઉત્પન્ન થાય છે. તો ચલો, પુકેસરના પરાગાશયમાંથી હવે ઘટના બને છે, જે પરાગનયન હમણાં સમજાય ને આપણે કે એકચ્યુઅલી ઘટના શું બને છે. તો પુકેસરના પરાગાશયમાંથી, પુકેસરના પરાગાશયમાંથી પરાગરજ ની તે જ પુષ્પના, એટલે કે હમણાં કીધું હતું ને એકલિંગી દ્વિલિંગી, જો એકલિંગી હોય તો શું કહે છે? અન્ય કહેવાય, અને તે જ પુષ્પ હોય તો એના જ પુષ્પમાં ઉડીને, અહીંયા તેના તે જ પુષ્પની વાત છે, તે જ પુષ્પના કે અન્ય પુષ્પના સ્ત્રી કેસરના, એટલે સ્ત્રી કેસરના પરાગાસન સુધી સ્થળાંતર થવાની ક્રિયા એને પરાગનયન કહે છે. છોકરાઓ, ઘણી વખતે પરાગનયનની વ્યાખ્યા પૂછી હોય છે, એ સાચી છે ખોટી એ તમારે સમજાવવાની હોય છે. એટલું જ ધ્યાન રાખવાનું કે પુકેસરના પરાગાશયમાંથી પરાગરજ ઉડી એ તેના તે જ પુષ્પના કે અન્ય પુષ્પના પરાગાસન પર બેસવાની ઘટના સુધી સ્થળાંતર થવાની ઘટના એને કહેવાય પરાગનયન. અને હમણાં જ આપણે વાત કરી હતી ને કે પરાગનયનના બે પ્રકાર છે. કયા? બોલો બોલો. સ્વપરાગનયન અને પરપરાગનયન. કયું કયું હતું ભાઈ? સ્વપરાગનયન અને પરપરાગનયન. ચલો, સ્વપરાગનયનને શું કહેશું? વ્યાખ્યા તરીકે સમજવું હોય તો જે પરાગરજનું સ્થળાંતરણ એક જ પુષ્પમાં થાય, સમજો, જે પરાગરજનું સ્થળાંતરણ એક જ પુષ્પમાં થાય તેને સ્વપરાગનયન કહેવાય. એટલે કે અભી હાલ જે પુષ્પ છે આપણું તે કહેવાય. જે પરાગરજનું સ્થળાંતરણ એક પુષ્પમાંથી બીજા પુષ્પમાં થાય, એટલે એ નર હોય ને એક બીજો માદા હોય તો નરમાંથી માદામાં જાય, તો તેને પરપરાગનયન કહે છે. તો I hope કે આ બેમાં તમને ખબર પડી ગઈ છે. હવે પરાગનયનની ઘટના માટે કોણ કોણ જવાબદાર, કયા વાહકો જવાબદાર? તો પરાગનયનની ઘટના માટે પવન જવાબદાર, પાણી જવાબદાર કે પ્રાણીઓ જવાબદાર. અને પ્રાણીમાં અત્યારે કોની વાત કરીશું આપણે? જેવા કે કીટકો. કીટકોમાં કોણ આવે? તો મધમાખી આવે, ભમરા આવે, ભમરી આવે અને પેલા શું કહેવાય, પતંગિયા તો કીધા. એ બધા વાહકો છે જે પરવાહકો જવાબદાર હોય છે. અચ્છા, હવે આ પરાગરજ તો અહીંયાથી અહીંયા બેસી, તો હવે એ શું થયું છે? તો એ ઘટનાને ફલન કહેવામાં આવે. તો ફલનની ઘટનાને આખી મેં અહીંયા વર્ણન કરી છે. હું બોલી ગયો તો એને રિવાઇન્ડ કરીને જોવું હોય તો જોઈ લેજો, એ જ શબ્દો ફરીથી આવશે. તો હું અહીંયા થોડું સ્પીડમાં બોલીશ. પરાગરજ પરાગાસન પર સ્થાપિત થાય છે. પરાગરજ પરાગાસન પર સ્થાપિત થાય છે ત્યારે પરાગરજ અંકુરણ પામી, અંકુરણ પામી હતી ને અહીંયા, અંકુરણ પામી પરાગ નલિકાનું નિર્માણ કરે છે. મિત્રો ધ્યાન આપજો, પરાગ નલિકાનું નિર્માણ હવે થાય, પરાગ નલિકાનું નિર્માણ હવે થાય. તો પરાગ નલિકાનું નિર્માણ કરે છે. આ પરાગ નલિકા પરાગવાહિનીમાં, ધ્યાન આપો, પરાગ નલિકા પરાગવાહિનીમાં હોય, પરાગવાહિની પરાગ નલિકામાં ન હોય. તો બહારની નલિકાને પરાગવાહિની અને જે અંકુરણ પામીને નળી બનીને એને પરાગ નલિકા કહેવાય. ઓકે છે? ચાલો, પરાગવાહિનીમાં આગળ વધી, આ પરાગ નલિકા પરાગવાહિનીમાં આગળ વધી અંડક સુધી પહોંચે છે અને પરાગરજ દ્વારા ઉત્પન્ન થયેલા નરજન્યુ કે પૂજન્યુ, હમણાં કીધું હતું ને આ નરજન્યુ કે પૂજન્યુ, આમાં બતાવ્યા હતા ને મેં નલિકામાં, એ નરજન્યુ કે પૂજન્યુ પરાગ નલિકા મારફતે અંડકમાં હાજર રહેલા માદાજન્યુને મળે છે. આ જોડાણને જ ફલન કહે છે. તો ફલન વિશેની આ વાતને તમે એક વખત વાંચશો અને આગળ તમે મેં જેટલું બોલ્યો તો એ જ વાતો પાછી અહીંયા કરી છે. એટલે ફલન આ રીતે થાય છે પુષ્પમાં. હવે ફલન પછી શું ઘટના બને? મેન વસ્તુ આ છે. ઘણી વખતે આ પ્રશ્ન અલગ પૂછેલો છે કે સપુષ્પી વનસ્પતિમાં ફક્ત ફક્ત ને ફક્ત ફલન પછીની ઘટના સમજાવો. તો છોકરાઓ, આ તમારે ફકરો સમજવાનો છે. તો ફલન પછીની ઘટના શું થઈ? તો ફલનની પ્રક્રિયાને પરિણામે, એટલે ફલન તો આટલે સુધી સમજાયું, ફલનની પ્રક્રિયાને પરિણામે ફલિતાંડ એટલે બીજ, એટલે મીન્સ કે બે જણા જોડાયા, એ જોડાવાની ઘટનાને શું કહેવાય? યુગ્મનજ અથવા તો ફલિતાંડ. તો ફલિતાંડ કે યુગ્મનજ એ નિર્માણ થાય છે. આ ફલિતાંડ અનેક વખત વિભાજન પામી, એટલે કે આ ફલિતાંડ બે જણા જોડાયા અહીંયા, એ અનેક વખત વિભાજન થયા આની અંદર, તો અનેક વખત વિભાજન થઈ, વિભાજન પામી ભ્રૂણનું નિર્માણ કરે છે. આ ફલિતાંડ અનેક વખત વિભાજન પામી ભ્રૂણનું નિર્માણ કરે છે. પછી શું થાય છે? તો અંડકને ફરતે સખત આવરણ વિકાસ પામે છે. જ્યારે ભ્રૂણમાં નિર્માણ પામે, ભ્રૂણ બની જાય, એટલે આ અંડક જે હતું એ સખત આવરણ બની જાય છે અને આવરણ તરીકે વિકાસ પામે છે અને અંડક ક્રમશઃ બીજમાં પરિવર્તિત થાય છે. મેં આગળ આ જ્યારે સમજાવતો હતો પુષ્પને એ વખત જ મેં વાત કરી દીધી છે, તો ફરીથી રિવાઇન્ડ કરીને એટલે કહું છું જોઈ લેજો, અને એ જ વાત ફરીથી અહીંયા મેં સમજાવી છે. તો પરિવર્તિત થાય છે તે અનુકૂળ પરિસ્થિતિમાં કોણ? હવે આને અનુકૂળ પરિસ્થિતિ મળે ત્યારે તે નવા છોડનું નિર્માણ કરે છે. આ ઘટનાને બીજા અંકુરણ કંઈ કહેવાય. ધ્યાન આપજો, અહીંયા એક નવી વ્યાખ્યાનો જન્મ થયો કે બીજા અંકુરણ એટલે શું? તો આટલાથી ઘટનાથી લઈ ના સુધી લખો તો બીજા અંકુરણ પણ કહી શકાય. અને બીજા અંકુરણ કહે છે. અને અંતે શું થાય છે? હવે છેલ્લે અંતે શું થાય છે? આ તો અંદર અંડકની ઘટના પતી ગઈ, તો આની ફરતે જે અંડાશય હતું એનું શું થાય છે? તો અંતે અંડાશય પરિપક્વ બની ફળમાં રૂપાંતરિત થાય છે. અને આ જે એને ફરતે જે ગોળ અંડાશય હતું એનું પણ પરિપક્વતા સ્વરૂપ ધારણ થાય, પરિપક્વ બને અને એક પ્રકારના ફળમાં રૂપાંતરિત થઈ જાય. આ રીતે આ પુષ્પ પછી શું થાય કે જ્યારે આ ફળ બનતું હોય ને ત્યારે એના આજુબાજુના જે વજ્રપત્ર, પુષ્પદંડ એ બધા ખરી પડે અને બસ આ ફળ રહે અને ફળની અંદર રહેલું બીજ એ જમીનને મળે, જમીનને અનુકૂળ વાતાવરણ મળે એટલે નવું પુષ્પ પાછું પેદા થાય છે. તો બીજ કેવી રીતના બને છે, ફલન શું છે, ફલન પછીની ઘટના શું છે, એનું મેં ટીપટોપ સરસ રીતે મૌલિક ભાષામાં તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તો મિત્રો, આને બરોબર રીતે સમજજો, તૈયાર કરજો કે જેથી કરીને તમને આમાંથી ગમે તે ટાઈપનો પ્રશ્ન પૂછાય, ગમે તે ટાઈપનો, તો તમે બધા એના પ્રશ્નોના જવાબ આપી શકો. તો આ સાથે આશા રાખું કે તમને આ વિડીયોમાં સખત ખબર પડી ગઈ છે અને ન ખબર પડી તો ફરીથી એને સ્ટોપ કરી વારે ઘડીએ જોજો કરો તો આપોઆપ ખબર પડી જશે. તો કદાચ આ ચેપ્ટરનો આપણે હવે આ છેલ્લો જેને કહેવાય ભાગ હતો એ સાતમા ભાગમાં આપણે પહોંચી ગયા હતા અને આ સપુષ્પી વનસ્પતિનો ભાગ બાકી હતો જે આપણે આજે પૂરો કર્યો. તો સાથે સાથ વિડીયો જોયા પછી છોકરાઓ, એક પણ તમારા પ્રશ્ન બોર્ડની પરીક્ષા બહાર રહેશે નહીં. તો એટલા માટે જ કહું છું કે આ વિડીયોને જોજો, તમારા મિત્રોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ આને શેર કરવાનો પ્રયત્ન કરજો. જય હિન્દ, જય ભારત.